કચ્છ જિલ્લાના પરિણામો અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ પરમારે માહિતી આપી હતી ગુજરાત માધ્યમિક અને શિક્ષણ બોર્ડ દ્વારા આજ રોજ બાર સાયન્સ અને બાર આર્ટ્સ કોમર્સનું પરિણામ જાહેર થયું છે ખાસ કરીને આપણે કચ્છની વાત કરીએ તો કચ્છનું પરિણામ આ વખતે ધોરણ બારનું પંચાણું પોઈન્ટ ઝીરો પાંચ ટકા છે અને કચ્છ આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતનું પરિણામ ત્રાણું પોઈન્ટ જીરો સાત છે એટલે બોર્ડના પરિણામ કરતાં પણ કચ્છનું પરિણામ આ વખતે ખૂબ સારું છે ટોટલ દસ હજાર બસો પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલી હતી અને એ વનના અંદર આપણે રેકોર્ડ બ્રેક એકસો પચાસ વિદ્યાર્થીઓ આવ્યા છે ગત વર્ષે આપણે એકસો છત્રીસ હતા એમાં પણ આપણે વધારો કર્યો છે અને બીજા તેજસ્વી તાલના એ ટુ એ એક હજાર ત્રણસો પિસ્તાલીસ બી વનના અંદર બે હજાર ચારસો અઠ્યાવીસ અને બી ટુના અંદર બે હજાર આઠસો અગિયાર વિદ્યાર્થીઓ આ પરીક્ષાના અંદર તેજસ્વી તાલા તરીકે ઉત્તીર્ણ થયા છે કચ્છના અંદર આપણે વાત કરીએ તો સૌથી વધુમાં વધુ પરિણામ જે કેરા કેન્દ્રનું મળ્યું છે આપણને અઠ્ઠાણું પોઈન્ટ સત સત્યાસી ટકા સાથે કેરા કેન્દ્ર આ વખતે પ્રથમ વખત હતું બારમાના અંદર અને પ્રથમ વખત જ ખૂબ સુંદર પરિણામ મળ્યું છે આપણે બાર સાયન્સની વાત કરીએ તો બાર સાયન્સના અંદર બારસોને ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ આપણે પરીક્ષા આપેલી હતી આપણે કચ્છનું પરિણામ જોઈએ તો ત્યાંસી પોઈન્ટ ત્રેવીસ ટકા છે અને રાજ્યનું પરિણામ જોવા જઈએ તો ત્યાંસી પોઈન્ટ એકાવન છે એટલે લગભગ આપણે રાજ્યની બરાબરી ઉપર છીએ પરંતુ તેજસ્વી તારલાના અંદર આપણે ખૂબ મોટો વધારો થયો છે એવનના અંદર ગત વર્ષે આપણા બે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલા હતા આ વખતે સત્તર જેટલા વિદ્યાર્થીઓ એ એ વનના અંદર પાસ થયા છે એ ટુના અંદર પણ વિદ્યાર્થીઓના અંદર વધારો થયો છે આ વખતે પંચાણું વિદ્યાર્થીઓ એ ટુમાં પાસ થયા છે અને બી વનના અંદર એકસો અને બી ટુમાં બસો વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે આખા કચ્છની વાત કરીએ તો સૌથી વધુ પરિણામ એ માંડવી કેન્દ્રોનું છે દર વર્ષે માંડવી ટોપ ઉપર હોય છે એ જ રીતે આ વખતે ચોરાણું પોઈન્ટ ઝીરો સાત ટકા સાથે એ માંડવી આપણું પ્રથમ કેન્દ્ર બન્યું છે સૌથી વધુ રિઝલ્ટવાળું આ ઉપરાંત જે તેજસ્વી તારલાઓ પણ વધેલા છે અને ખાસ કરીને સો ટકા પરિણામવાળી શાળાઓની વિગત અમે મેળવી રહ્યા છીએ એના અંદર પણ વધારો થયો છે અને ખૂબ સારું પરિણામ આ વખતે કચ્છનું જોવા મળ્યું છે